નમસ્કાર જૈન મિત્રો, હું તેજસ મજીઠિયા. આજે યુટ્યુબના પ્લેટફોર્મના માધ્યમથી આજે વિડીયોની અંદર આપણે વાત કરવાની છે સામાજિક વિજ્ઞાન વિષયને ધોરણ 6 થી 8 વિદ્યા સહાયકની. આપણે આમ જોવા જાય તો ટોટલ 6 થી 8ની અંદર સામાન્ય ભરતી જોવા જાય તો 5400 જેટલી થવાની છે ત્રણેય વિષયની થઈને, ભાષા, એસએસ અને ગણિત વિજ્ઞાન. ગઈકાલે આપણે ગણિત વિજ્ઞાનનો છે એ અંદાજિત કટઓફનો વિડીયો મૂકી દીધેલો છે યુટ્યુબ પર, એ જોઈ લેજો કોઈને બાકી હોય તો. અને આજના વિડીયોની અંદર આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ 6 થી 8 વિદ્યા સહાયકનું છે કટ ઓફ અંદાજિત કેટલું રહી શકે એ બાબતે આપણે વિડીયો છે એ વાતચીત કરીશું. તો ટોટલ જોવા જાય તો કુલ જગ્યાઓ ત્રણેય વિષયની 5400 છે. એમાં સામાજિક વિજ્ઞાનની જોવા જાય તો 2082 જેટલી જગ્યાઓ છે. એમાં જનરલની 851, એસસીની 97, એસટીની 527, એસઈબીસી 398, ઈડબ્લ્યુએસ 209, એમ ટોટલ મળી અને ટોટલ 2082 જેટલી જગ્યાઓ છે. તો ઘણા મિત્રોને મૂંઝવણમાં હોય કે ભાઈ, કેટલું કટ ઓફ અંદાજિત રહી શકે? તો આજે આપણે આ વિડીયોની અંદર છે કટ ઓફ વિશે વાત કરીશું કે અંદાજિત મેરિટ છે કટ ઓફ આટલું આટલું રહી શકે. આમાં ઘણી શક્યતાઓ રહેલી હોય છે કે જેટલા પણ માની લો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એમની અંદર યાદીમાં જેટલા પણ ઉમેદવારોનો સમાવેશ થયેલો છે એમને આધીન આપણે કરીએ છીએ. અને આ વિડીયોની અંદર એ રીતે આપણે કટ ઓફ સેટ કરેલું છે કે જનરલની જેટલી સીટો છે, માની લો કે 851, તો જનરલના કેન્ડિડેટ 800 ને 851 છે, બધા જનરલમાં લઈ લે છે. અને પછી જેટલી કેટેગરી વાઇઝ જગ્યાઓનું વિતરણ થાય છે એ મુજબ છે કટ ઓફ આપણે ગણેલું છે. તો ચાલો આપણે જોઈએ કે અંદાજિત કટ ઓફ છે એ સામાજિક વિજ્ઞાન ધોરણ 6 થી 8નું છે કેટલું રહી શકે એમ છે. તો મિત્રો, હવે આપણે એસએસની જગ્યાઓનું જે વેકેન્ટ પોસ્ટ છે આખે આખું આવેલું છે 96 પેજની પીડીએફ. એમાં જોવા જાય તો ઓપનમાં કેટલા છે? 851. એસસીમાં કેટલી સીટો છે? 97. એસટીમાં કેટલી છે? 527. એસઈબીસીમાં 398, ઈડબ્લ્યુએસમાં 209. ટોટલ જોવા જાય તો 2082. આ આખે આખું જે વેકેન્ટ પોસ્ટ છે આ નગરનું છે. એ જ રીતે આ જોવા જાય તો આખે આખું જિલ્લાનું છે. તો આને મુજબ આ જગ્યાઓનું વિતરણ છે એ આપણે જોવા જઈએ તો ટોટલ સામાજિક વિજ્ઞાનની જગ્યાઓ જે આ વેકેન્ટ પોસ્ટ છે એને મુજબ જનરલમાં 851, એસસીમાં 97, એસટીમાં 527, એસઈબીસીમાં 398, ઈડબ્લ્યુએસમાં 209, કુલ 2082. તો આ 2082નું છે આપણે કટ ઓફ છે કઈ રીતે ગણીએ છીએ? તો જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આપણું આવેલું છે એને આધીન ગણીએ છીએ. તો આની અંદર આપણે કઈ રીતે ગણીએ છીએ તો એ વિશે આપણે વાતચીત કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા આખે આખું બોક્સ તમને આપી દીધું. સૌથી પહેલાં મેં અહીં કેટેગરી લખેલી છે. ત્યારબાદ કેટેગરીમાં ફાળવેલ જગ્યાઓ કેટલી છે કેટેગરી વાઇઝ એ છે, અને જનરલમાં સમાવિષ્ટ કેટેગરીના ઉમેદવારો કેટલા છે એ છે, અને ત્યારબાદ કેટેગરી ક્રમાંક પ્લસ મેરિટ અંદાજિત કટ ઓફ છે કેટલું રહી શકે. તો સૌથી પહેલાં જોવા જાય તો જનરલમાં જગ્યાઓ કેટલી છે? 851. હવે જનરલ મતલબ ઓપન ફોર ઓલ, એમાં એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, પીએચ આવી ગયા, મહિલા આવી ગયા, પુરુષ આવી ગયા, બધા છે એની અંદર સમાવેશ થઈ જાય. તો આપણે એવું ધારીએ છીએ કે 851 આની અંદર આપણે સર્ચ મારીએ.
હવે આપણે જોઈએ તો આ જનરલ મેરિટ, જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એમાં 851, જનરલની કેટલી જગ્યાઓ છે? 851. તો 851 મુજબ જોવા જઈએ તો 851માં કોણ છે અહીંયા? એસઈબીસી 457. તો અહીંયા સુધી જેટલા પણ ઉમેદવારો હશે એ બધા શેમાં લાગી જાય છે? જનરલ. તો મતલબ કે આપણે જોઈએ તો કેટલી સીટો છે ટોટલ? 851. તો 851ની સામે જોવા જાય તો એનું કટ ઓફ તમને અહીં કેટલું જોવા મળે? 73.9137. એટલે આપણે એવું વિચારીએ છીએ કે 851 જગ્યા છે, બધી ઉમેદવારો છે એ પોતે જનરલમાં જ લઈ લે છે, તો એનું કટ ઓફ કેટલું રહી શકે? 73.9137. આપણે વિધાઉટ ક્લેમ, કોઈ કેટેગરી ક્લેમ નથી કરતું, પીએચને પણ સમાવેશ લઈ લીધો અને કોમન ઉમેદવાર છે એ પણ આની અંદર સમાવેશ થઈ ગયા. તો જનરલ છે એનું જનરલની અંદર કેટલું કટ ઓફ રહી શકે? 73.91. એ જ રીતે એમાં જનરલના ઉમેદવારો કેટલા સમાવેશ માત્ર થાય છે? 60. હવે એસસીની જોવા જાય તો એસસીની જગ્યાઓ ટોટલ કેટલી ફાળવેલી છે? તો કે ભાઈ 97, 97 જગ્યા ફાળવેલી છે. એમાંથી જનરલ જે 851 છે એમાં કેટલા સમાવેશ થાય છે? 94. મતલબ કે એસસી કેટેગરીના જોવા જાય તો 97 જગ્યા કેટેગરીમાં ફાળવેલી છે અને જનરલમાં એના 94 જેટલા ધારો કે લાગી જાય છે. તો બેયનો મર્જ કરીએ તો ટોટલ બેયનો સરવાળો છે કેટલો થાય છે? તો કે 191. તો એસસીના કેન્ડિડેટ 191 સુધી લાગી શકે તો એનું મેરિટ કેટલું રહી શકે? 72.7662, અંદાજિત મેરિટ કહું છું. એ જ રીતે એસટીની જગ્યાઓ જોવા જાય તો જગ્યાઓ કેટલી ફાળવેલી છે? 527. એમાંથી કેટેગરીમાં જે 851 લાગવાના છે એમાં એસટીના કેટલા કેન્ડિડેટ ધારો કે જતા રહેશે? 39. તો 527 વત્તા 39, તો બેનો ટોટલ કરશું એટલે કેટલો થશે? 566. તો એસટીના જનરલ જે પીડીએફ આપણી છે એની અંદર જોવા જાય તો 566 સુધીના છે સેફ ઝોનમાં કહેવાય, તો એનું કટઓફ કેટલું રહી શકે? 67.8093 જેટલું. એ જ રીતે એસઈબીસી એટલે ઓબીસી, ઓબીસીની સીટો કેટલી ફાળવેલી છે? 398. અને જનરલમાં એના કેન્ડિડેટ કેટલા? 851માં જનરલમાં કેટલા જતા રહેશે? 457. તો આ બેનો ટોટલ મર્જ કરીએ તો એસઈબીસીના છે 855 જેટલા લાગે, તો એનો કટઓફ કેટલો રહી શકે? 72.4464. એ જ રીતે ઈડબ્લ્યુએસના કેન્ડિડેટ છે તો ઈડબ્લ્યુએસની સીટો કેટલી છે? 209. જનરલમાં કેટલા એના સમાવેશ થઈ જાય? 201. તો આ બેનો ટોટલ આપણે કરીએ તો કેટલો થાય? 410. તો 410 સુધીના જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં છે સેફ ઝોનમાં કહેવાય, તો એનું કટઓફ કેટલું રહી શકે? 72.3529. આ બધું કટઓફ જે આખે આખું આપણે વાત કરી છે એમાં કોઈ છે એ બધાય છે, માની લો કે જનરલમાં લઈ લે છે, જનરલની સીટોમાં જેટલા આવે છે એ જનરલમાં લઈ લે છે અને બાકીના જે કેટેગરીની સીટોમાં આવે છે કેટેગરીમાં રહે, તો આટલું કટઓફ રહી શકે. આમાં કોમન ઉમેદવાર 9થી 12ના પણ આવી જાય, કેમ કે એ લોકોનું નામ તો આમાં કમી નહીં થાય, એનું નામ એ આવવાનું જ છે, સાથે સાથે પીએચનું પણ આવી જાય છે. તો આ રીતે બની શકે છે. હવે જો આ રીતે જનરલના છે જનરલમાં લઈ લઈને કેટેગરીના કેટેગરીમાં માની લો કે ઉમેદવારો છે એ લે છે, તો અંદાજિત કટ ઓફ સામાજિક વિજ્ઞાન ધોરણ 6થી 8માં જનરલ મેરિટ લિસ્ટ જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ હતું એમાં સમાવેશ જોવા જાય તો જનરલ મેરિટ ક્રમાંક કેટલો હોય તો એ સબ જનમાં કહેવાય. તો જનરલમાં માની લો કે જનરલ વાળા છે એ તો જનરલમાં જ રહેવાના, એને તો કેટેગરી ક્લેમ આવતું નથી. તો જનરલના ઉમેદવાર કેટલા છે? 851. એ જનરલ માની લો કે સેફ ઝોનમાં છે.
એસસીની અંદર 191, એસટીની અંદર 566, એસઈબીસીમાં 855, ઈડબ્લ્યુએસમાં 410. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ યાદીની અંદર જે રેન્ક આખા આખા આપેલા છે, એની અંદર જો તમારો રેન્ક આની અંદર આવતો હોય છે તો તમે સેફ ઝોનમાં કહેવાય. કેમ કે એનું કારણ છે કે અમુક લોકો કોમન છે, માની લો કે 9થી 12માં લાગી જાય પછી પણ નથી આવતા, તો આટલું કટ ઓફ અંદાજિત રહી શકે. આ જે કટ ઓફ આપણે વાત કરી છે, જે કટ ઓફ છે એમાં થોડો ઘણો માઇનર ચેન્જ પણ આવી શકે છે. હવે ખાસ તમારે એક નોંધ એ લેવાની છે, જો જનરલમાં સમાવિષ્ટ કેટેગરીના ઉમેદવારો જનરલની સીટ જ લે અને કેટેગરીની એક પણ સીટ ન બગડે તો આ મેરિટ ક્રમાંક સુધીના ઉમેદવારોને છે નંબર લાગવાની સંભાવના લાગી રહી છે. પછી આ જ ઉમેદવારો છે, માની લો કે પોતાની કેટેગરી ક્લેમમાં જાય છે, માની લો કે વતન છે અથવા નજીક મળે તો કોઈ પણ ઉમેદવાર હશે તો કેટેગરી ક્લેમનો લાભ તો લેવાનો જ છે. માની લો કે હું જનરલમાં આવતો હોય અને મને માની લો કે મારી કેટેગરી મળતી હોય, નજીકનું સ્થળ કે મને માની લો કે વતન મળતું હોય, તો એ કોઈ ઉમેદવાર છે એ પોતાની લાભ છે જઈ શકે, આપણે એને રોકી નથી શકતા, પરંતુ જો જાય છે તો થોડું ઘણો ચેન્જ આવે છે. એ જ રીતે આપણે જોઈએ, જો ક્રમિક ભરતી થાય છે, સાથે સાથે 9થી 12 અને 1થી 5ના કોઈ પણ ઉમેદવાર એસએસના 6થી 8માં જિલ્લા પસંદગી માટે ન આવે તો કટઓફ છે 1% મેરિટ અડધો કે 1% છે કટઓફ નીચું આવી શકે છે. પ્લસ સાથે સાથે એસએલ જે નિવૃત્ત સૈનિક છે, આપણે આ નિવૃત્ત સૈનિકની કેટલી જગ્યાઓ છે? 208. માની લો કે નિવૃત્ત જે સૈનિક છે એની જગ્યાઓ કેટેગરીમાં એ ફૂલ નથી થતી, તો એ આખી આખી છે જનરલમાં જે તે ટાઈમે માની લો કન્વર્ટ થાય ને પછી વેઇટિંગ ખુલે તો અંદાજિત અંદાજિત છે એકાદ ટકો કે અડધો ટકો નીચું કટઓફ આવે તો આવું બની શકે. ઓપનનું 73, એસસીનું 72, એસટીનું 67, એસઈબીસીનું 71.5થી લઈને 72, ઈડબ્લ્યુએસનું 71.5થી લઈને 72, મતલબ એસઈબીસી ને ઈડબ્લ્યુએસનું અંદાજિત કટઓફ છે લગભગ લગભગ સમાન હોઈ શકે. આ કટઓફ છે આખે આખું છે મારી રીતે અંદાજિત છે, ટીમ દ્વારા બનાવેલું છે. સાથે સાથે અમુક મુદ્દાઓ હજુ પણ અસર કરતા હોય છે કે માની લો કે જનરલના ઉમેદવાર જનરલમાં જ લેશે, જનરલ કેટેગરીમાં જે ઉમેદવારો આવે છે જનરલમાં ધારો કે લઈ લેશે કેટેગરીનો ઉમેદવાર, તો પણ છે તો મેરિટ છે એ થોડુંક નીચું આવી શકે. કેટેગરી ક્લેમ મેળવે અમુક મિત્રો તો શું થાય, જનરલનું છે થોડુંક મેરિટ નીચું આવે ને કેટેગરીનું છે જ અમથું ઊંચું જઈ શકે. પીએચને બાદ કરતા, મહિલા અનામતની જે સીટો છે એ બાદ કરતા આ કટઓફ બનાવ્યું છે. સાથે સાથે નિવૃત્ત સૈનિકની જે જગ્યાઓ 10% હોય છે એ હજુ સામાન્યની અંદર જે તે ટાઈમે વેઇટિંગમાં ભરે તો થોડુંક કટઓફ નીચે આવી શકે. બીજું કે 9થી 12ની ભરતી ક્રમિક થાય તો પણ કટઓફ નીચે આવવાની સંભાવના લાગી રહી છે. તો આ મુજબ છે આખે આખું કટઓફ બનાવ્યું છે. તો તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારો ખૂબ ખૂબ આભાર. અને બીજું કે આવી જ રીતે શિક્ષણ સંબંધિત કોઈ પણ વિડીયો માટે તમે જો જોડાવા માગો છો તો ચેનલને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવી અપડેટ માટે આ વિડીયોની અંદર તમને કંઈ પ્રશ્ન મૂંઝવણ ભરી હોય તો ચોક્કસથી કમેન્ટ બોક્સમાં રજૂ કરજો. ધન્યવાદ.